બંને વાતચીત કરી છે. સુંદર મજાના રત્ન જડી સિંહાસન પર બેઠા છે. સ્વયં ભગવાન આજે એને સુંદર મજાના ભગવાન જે છે ને, ભગવાન સુદામાની સેવા કરે છે. એ પોટલી બોટલી જે વસ્ત્રો હતા ને, સુદામાને કીધું આ કાઢ નાખો, આ નો ચાલે અમારા મહેલમાં, આ બધું ઉતાર નાખ. સુદામા ઉતારવા તૈયાર કર્યા, પણ પોટલી હતી ને પાછા દબાઈ નાખ્યું, કારણ કે આ રાત બધું જોયું ને, આ બધો ઠાઠ બાટ જોયો, મનમાં વિચાર કર્યો આ સુદામા આ કૃષ્ણને હું આ તાંદુળ પૌવા આપી શકું? આપણે કોકના લગ્નમાં ગયા હોય, સમજે, કોઈના બર્થડેમાં ગયા હોય અને પછી પચાસ રૂપિયાનું કવર કર્યું, ત્યાં જઈને રાજશાહી ઠાઠ માઠ જોવે, કવર બદલાઈ જાય થોડી વાર પછી, કાં તો પછી મેનુ જોઈને કવર બદલાય, બદલાઈ જાય. ભાઈ આમાં પચીસ રૂપિયા ન મુકાય, આમાં એકસો એક પાંચસો એક મૂકવો પડે. એટલે સુદામા વિચાર કરે કે આ ભગવાનને નો અપાય. પોટલી વસ્ત્ર ધારણ કર્યા પણ પોટલી તો દબાઈ મૂકી જ રાખી. કેમ છે બધો પરિવાર, બધી વાતચીત જૂની બધી બધી વાતો થઈ. પછી ભગવાન કીધું કે તમારે પરિવારમાં તો કે પ્રભુ મારે લગ્ન કર્યા, દીકરાઓ છે, સારો પરિવાર છે. હા, તમે જ્યારે નીકળ્યા ત્યારે પછી મારા ભાભીએ મારા માટે કંઈક તો મોકલાયું છે ને? પ્રભુ હવે મારે તો અચાનક આવવાનું થયું એટલે એવું તો કોઈ પ્લાનિંગ નહોતું, પણ અહીં નીકળો તો આપના દર્શન કરો. પણ ના ના, એવું ન હોય સુદામા, મારા ભાભીએ મારા માટે કંઈક તો મોકલ્યું છે. પણ સુદામાએ આ બધું જ્યારે જોઈને જાઓ ના આપ્યું. ભગવાન કહે છે કે આ જો નહીં આપે ને તો હજુ આમાં જ રહેશે. ભગવાને કીધું કે નહીં, એમ નહીં હોય, કંઈક તો હશે. ભગવાને આંચકો માર્યો અને પોટલી લઈ લીધી. પોટલી ખોલીને તાંદુળ અંદરથી જોયા અને તાંદુળ જોતા તું ક્યાંનો ના પાડે, આ મારા ભાભીએ મારા માટે મોકલ્યું લે. અને ભગવાને જ્યાં એક મુઠ્ઠી ખાઈને એ તાંદુળ પૌવા એક મુઠ્ઠી ખાધા ને કીધું આ સમગ્ર બ્રહ્માંડની તૃપ્તિ થાય, આ સંકલ્પ કરે ને આ બાજુ આખું બધું પરિવર્તન થઈ ગયું. આ સુદામાની ઝૂંપડી નીકળી ગઈ. હા, એનું દુઃખ ને દારિદ્ર એ પરમાત્માએ સ્વીકારી લીધું. વાલા ભક્તો થોડા દિવસ રહ્યા, બહુ જાહો જાલાલી કરાઈ, પરમાત્માએ મિષ્ટ જવાનો ટાઈમ થયો, કારણ કે સુવર્ણ જડિત તો વસ્ત્રો સુદામાને પહેરવા આપ્યા ભગવાને, સુંદર મજાના. જવાનો ટાઈમ થયો, પછી કીધું સારું મિત્ર, તો પાછો તું આવે તારે દીકરાઓને તારી પત્નીને બધાને લઈને આવજે તું પાછો. જતા જતા થોડેક આગળ ગયા ને એટલે ભગવાન કે સુદામા ઉભા રહો, એક કામ રહી ગયું. સુદામાને એમ કે મિત્રો હવે આટલો રાત છે તો મને કંઈક આપશે ભગવાન, કંઈક આપશે મને, એટલે ઉભા રહ્યા સુદામા.
બોલો પ્રભુ શું છે? અરે એક કામ રહી ગયું, વરો વરો. દાસીઓને આજ્ઞા કરી, સેવકોને, જો પેલી પોટ કપડા હતા ને, પેલી પોટલી જે પહેરીને આવ્યા હતા એ ક્યાં છે? તો કે આ પડી, લાવો લાવો લાવો. સુદામા આ એક કામ કરો, આ વસ્ત્રો ઉતારીને આ તમારા પહેરલો. આ રાત રાજમાં રહે ને ત્યાં સુધી વાંધો નહીં, હવે તમે આ તમારે જે પહેરીને આવ્યા હતા ને એ આવું પહેરલો. પહેરાવી દીધા વસ્ત્રો. સુદામા બહાર નીકળતા નીકળતા ગયા, ખરું આ દસ બાર દિવસ તો હારા ગયા, બહુ જલસા કર્યા, પણ જતા જતા કાનાએ જે વસ્તુ, મને એમ હતું કે આ વસ્ત્રો લઈ જાઉં વેચું ને તોય મહિનો દાડો ટૂંકો થાય એમ હતો, પણ એ કાઢી લીધા. વિચાર કરે કઈ વાંધો નહીં, ઠાકોરજીની ઈચ્છા. ઘરે આવ્યા ને ઝૂંપડી હટીને ત્રણ માનનું હવેલી તૈયાર થઈ, ભગવાને બનાવી દીધી એના માટે, ભગવાન એની માટે તૈયાર. જો આ વસ્ત્રો લઈને આવ્યો ને તો હવેલી ગુમ થઈ જાત, કારણ કે તો ભગવાનનું હતું. અને ભગવાનની અર્થે એટલે વાલા ભક્તા કહું, એ જે કૃષ્ણ અને સુદામાની જે જોડ હતી એ અદ્ભુત આપણે મિલાપ, આવા દિવ્ય ચરિત્રો જે શાસ્ત્રોની અંદર ઘણા બધા આના વર્ણન કર્યા છે વાલા ભક્તો. પણ આપણે આપણી યથાશક્તિએ જે આપણું અહીંનું મહિલા મંડળે જે સેવા કરી છે, બસ ભગવાનને પ્રાર્થના કરું, મહારાજ આ તમામ બહેનોને મહારાજ ખૂબ ખૂબ આવું સેવાનું બળ આપે, એમની ઉપર ભગવાનનો અહર્નિશ રાજીપો રહે અને કંઈક નવું નવું આ સ્ત્રી ભક્તો કરતા રહે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું. ખૂબ સારી સેવા કરી છે. સમગ્ર અમારું યુવક મંડળ, વડીલો જે આ મહોત્સવની અંદર ને ખાસ આપણા ઉત્સવની અંદર જેને જેને ધૂનમાં તો બેઠા છે, પણ જે નાની મોટી સેવાઓ, કોઈ નાસ્તો હોય, ચા પાણી દૂધ કરાવતા હોય એવા તમામ ભક્તો અને જે આ ઠાકોરજીનો મહાપ્રસાદ બનાવતા આપણા ભક્તો, એમને પણ આપણે યાદ કરીએ. ઠાકોરજીનો સુંદર મહાપ્રસાદ બનાવી ભગવાનના ભક્તોને મહારાજ દરેકનું મંગલમય કરે. સમગ્ર આપણું યુવક મંડળ હોય, બાળકો હોય, વડીલ, તમામનું મહારાજ મંગલમય કરે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું. આજના દિવસે તમામ ભક્તોને ભગવાન કૃષ્ણ નારાયણના પ્રાગટ્ય દિવસની હાર્દિક શુભકામના. અને ખાસ અમારે મોહનભાઈ, એમનો પરિવાર જ્યારે આ દિવ્ય આયોજનમાં સંમિલિત થયા છે, ભગવાનને પ્રાર્થના કરીએ મહારાજ એમના માધ્યમે કરીને સમાજની અંદર આવા દરેક કાર્યો એમના માધ્યમે કરીને થાય, એમનો પરિવારની અંદર ખૂબ ભગવાનનો રાજીપો રહે, દીકરા દીકરીઓ જે કંઈ પણ નાના મોટા પરિવારની અંદર ખૂબ મહારાજને વાલા થાય, ખૂબ મહારાજ એમના ઘરમાં લક્ષ્મી સહિત સદાય મહારાજ નિવાસ કરે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું. વિશેષ અમારા બધા પૂજારીઓ ઠાકોરજીને ખૂબ સારું જતન કરે, એમને પણ આપણે યાદ કરીએ કે મહારાજ ખૂબ એમને એવી એમ કહેવાય કે બુદ્ધિ આપી અને ભગવાનની સેવાની અંદર એ બુદ્ધિ કામ કરે અને વિશેષ પરમાત્મા એમની ઉપર એવો અનુગ્રહ કરે કે એમનું સ્વાસ્થ્ય બહુ સારું રહે, કે જેના માધ્યમે કંઈ ઠાકોરજીની પૂર્ણ સેવા થાય. આપણા દરેક જે ભજનના મિત્રો, કલાકારો, હમણાં મને છેલ્લા ખરેખર બાલુ કાકા આપણે પૂર્ણાહુતિ પછીની જે આરતી પછીની ધૂન બોલાવીને એ ધૂનના શબ્દને જોઈને એમ લાગે કે આ દ્રશ્ય કરીને કદાચ આપણે નેત્ર કરીને ભગવાનને ન જોઈ શકીએ, પણ આ છેલ્લી ધૂન થઈને તો જાણે પ્રગટ ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુ આપણી જોડે બેઠા હોય ને એવો અંતરમાં અહેસાસ બાલુ કાકા. ખરેખર ભગવાનની કૃપાથી સારા આપણા બધા જ છોકરાઓ નાના મોટા અમારે વ્રજ ભગતને બધા બહુ સારું ભગવાને કંઠ આપ્યો છે અને કંઠ જેવી રીતનો સારો આપ્યો છે ને એવા જ સારા કાર્યમાં તમે વાપરી રહ્યા છો. બસ મહારાજને પ્રાર્થના કરું, તમારા વાદકો અમારા જે કંઈ ઢોલકા વગાડતા, મંજીરા વગાડતા તમામ ભક્તોને મહારાજ એવી બળ આપે કે જે જેની અંદર લાયકાત હોય ને એની પ્રગતિ એમાં થતી જાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. સમગ્ર અમારી બાળ મંડળ તમામ ભક્તો આ સુંદર સેવા કરી. ઘણા બધા અમારા અક્ષય ભગતને બધા સેવામાં હશે જ ક્યાંક, બધાને પ્રાર્થના કરીએ. નાના મોટા અમારા દરેક મિત્રો મહારાજ ખૂબ રાજી થાય. અમારા વિરલ ભગત થોડા ઢીલા થઈ ગયા, ચિરાગ ભગત થોડા ઢીલા પડી ગયા, બધા થોડા થોડા ઢીલા પડ્યા, પણ ભગવાનનું કાર્ય છે, બધાએ દોડી દોડીને આવે છે. બધાય ભક્તોને મહારાજને પ્રાર્થના કરીએ અને ખાસ વિશેષ નવીન કાકાને યાદ કરી લઈએ કે મહારાજ વહેલી તકે એમની જે તબિયત નાદુરસ્ત છે વહેલા આ એકાદ બે દિવસમાં સ્વસ્થ થઈ જ જવા જોઈએ એવી ભગવાનને પ્રાર્થના કરીએ. પુનઃ પાછા આપણે ભલા ભક્તો વહેલા આ જન્માષ્ટમી પૂરી થાય પાછા વહેલા વહેલા ભેગા થઈશું. હમણાં મારે હમણાં બે ત્રણ બે એક દિવસ આ બાજુ કાર્યક્રમ છે, ત્યાર પછી એક બાર પંદર દિવસ હમણાં એકવીસ તારીખે લંડનની યુકેની યાત્રા છે. પુનઃ પાછા આપણે વહેલી તકે પાછા બધા ભક્તો ભેગા થઈશું. ભગવાનને પ્રાર્થના કરીએ તમામ ભક્તોનું મહારાજ મંગલમય કરે. જાને અજાને કોઈ ભક્તો રહી જતા હોય તમામ ભક્તોને આજના દિવસે યાદ કરું, મહારાજ દરેકનું મંગલમય કરે. આજે એક અમારા ભગતનો જન્મ દિવસ છે. કોનો છે? હા, એમનો છે વસંતભાઈ હરિભાઈ અત્યારે વિદેશમાં છે. એમનો આજે મને નવીન કાકાએ ફોનમાં કીધું હતું હમણાં કે આજે એમનો જન્મદિવસ છે. મહારાજને પ્રાર્થના કરીએ મહારાજ એમને પણ ખૂબ, કારણ કે વિદેશમાં છે, એમનો ભાવ હતો. મને ગઈકાલે કીધું હતું, બેઠા હતા રાત્રે બે અઢી વાગે, મને કે સ્વામી એમનો ભાવ છે કે ભગવાનના પ્રસાદીના સિક્કા કરીને આપણે બધાને આપવા છે. મેં કહ્યું આપો ને, એમાં સારું જ છે. ભગવાનનો સિક્કો ભગવાનના સાનિધ્યમાંથી જાય. વાલા ભક્તો આપણે એમને પણ પ્રાર્થના કરીએ એમનું સ્વાસ્થ્ય મારા સારું રહે અને સમાજ રાષ્ટ્રની ખૂબ આ બધાના માધ્યમે કરી આપણે બધાય સારી સેવા કરીએ એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી મારી વાણી અસ્તુ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આને કહેવાય સંતોનો સમાગમ. બાકી આપણે વાર્તા કરતા તો બહુ આવડે, ઓટલા પર ને ચોતરા પર ને બધે. આ સંતોનો સમાગમ ખરેખર આપણને દુર્લભ છે આ મળવો. આ ક્યારે કે સત્કાર્યો છે ને આપણા ધર્મોના, તો જ આ સંતોનો સમાગમ આપણને થાય છે. હવે આપણે અહીંયા આજની ધૂનને પૂર્ણાહુતિ કરીએ છીએ, એટલે આપણે ગામના દરેક ભક્તો, બહારથી આવેલા ભક્તો, દરેક ભક્તોનો યજમાન પરિવાર તથા mora સત્સંગ પરિવાર તરફથી આગ્રહભરી વિનંતી છે, આમંત્રણ છે કે દરેક ભક્તો મહાપ્રસાદ લઈને જ છૂટા પડવાનું છે. હવે ચોકલેટ વર્ષા, સિક્કા વર્ષા થશે, એના માટે બહેનો બહેનોના વિભાગમાં જે આપણા જયંતિભાઈ પટેલના ઘર સાઈડના પટાંગણમાં અને ભાઈઓ વાડી સાઈડના પટાંગણમાં ઊભા રહેશે અને ત્યારબાદ મહાપ્રસાદમાં દરેક ભક્તોએ જોડાવાનું છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. ભક્તોને આપણે એક જણાવવા જેવી વિનંતી છે કે ચોકલેટ વર્ષા ચોકલેટ વર્ષા થાય છે દરેક વર્ષે આપણા સરપંચ શ્રી દીપકભાઈ તરફથી આવે છે. ધન્યવાદ. તાળીઓથી વધાવી લઈએ. જય સ્વામિનારાયણ.
એ રિકી, એ રિકી.